હારું, ઘરમાં તકલીફ પડે હે, ઘેરથી મરી જાય છે તો રોધવાના ને બોધવાના બહુ વખા પડે છે. હવે છોકરાને પરણાય ટેમે થયો કે લાઈન આવે તો જઉં હું વેવાઈના ઘેર અને એને વહુને તેડી આવું, એને છોડીને લઈ આવું અને કહેતો આવું કે ભાઈ હવે રસી ના આવી અને હમણાં અમારે રોધવાના ને વખા પડે તે અમારે બે બાપ બેટાને અમારે હાથે રોધવું પડે, તે હવે એ લગી રહોડામાં રોધી અને અમને બે જણને ખવડાવો એટલે અમારે એટલી શાંતિ તો થાય, રોધવાનું તો મટી જાય. એટલે લાય તાણે હવે ના હોય તો કાલ સવારે નીકળું કે જવું હોયના ઘેર અને બે હોયને કહું કે ભાઈ હું તમારે છોડી ના હોય તો મોકલો અને અમારે તકલીફ પડે છે રહોડામાં રોધવામાં બધવામાં નહીં ધંધા થતા, નહીં પેલું થતું, રોધવામાં ખાવામાં ખાવામાં ટેમ જતો રહે અને એ ઘેર હોય તો એ રોધીને તૈયાર કરી તો હોય અમે ખેતરનો કામ તો કર્યા જઈએ, સીધા આવીએ એવા ખાવા બેસીએ એવું તો થાય. એટલે હવે કાલ નીકળવા દે, સવારે હું નીકળું અને લઈ આવું ને તેડી આવું. ઓણ કરવા અમે કરવાનું તે ઓણ કે ઓણ લેવા આવ્યા હતા એટલે હા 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 લતાણા જવું કે વહુનું ઓણ તેડી આવું અને લઈને આવું ઘેર. જલ્દી જલ્દી પહોંચી તો જવું જવું તે ઊભા તો આવી જાય છે. એવું કોઈ જાજુ શેઠું નહીં, ઘર આવવા થયું હોય આ નેળિયું પૂરું થાય તરત આપણું ઘર આવી જ જાય. જો હા ચેટ ચેટ હેડો.
બાપા, તરસ લાગી છે મને.
હવે આ પેલો ભાઈ ખેડૂત રહ્યો ત્યાં હવે એ કહીએ ને એના ભાઈ છે પોણી.
ઓ કાકા, પોણી તો આવે જ છે.
ના ના, ચોખ્ખું આપણે પીએ એવું પોણી.
એવું પાણી હો હો હાલું બારો. લે, આ ઘેરથી પાણી લાવ્યો, અસલ ફ્રીજનું ઠંડુ પાણી છે, પીવો.
હા લાવ લાવ. મારો પોણી તો એમ જેવો ઠંડો.
એ અસલ ફ્રીજનું હ.
હા તમે તો
લો, તમે પીવો.
ભાઈ, આ ઈંડા વાયા હે?
હોવા, ઈંડા વાયા હે.
તો તમે આખા ખાધા કે અડધા ખાધા?
અડધા ખાધા અને અડધા ખાવાના હે.
બરોબર.
સારું, આ પેલા એને પ્રશ્ન પૂછ્યો તે એમાં તો કે અડધા ખાધા ને અડધા ખાવાના હે ને. હવે આ ઈંડા તો કોઈ ખાવાની વસ્તુ હે શિખર? અમને તો મગજ સારું ઓછું છે કે શું છે શિખર્યો? હવે જે થાય ખરું તાણે, હવે એને ઘેર જઈએ તાણે આગળ ખબર પડે કે કેટલામાં. હા,
એ ભાઈ, અહીંયા શું કરો છો?
ઓહો હો હો, હું આ વરિયાળી પાવી હે તે થોડી હોચ કરું છું બધું.
એ અડધી પાવાની કાચી પાવાની હે?
અડધી પોય અને લાઈટ જતી રહે અમારે તો.
એવું છે એમ?
હા.
એ વહુભા, પાણીનું ઝરણું હા, તે ચંપલ હાથમાં પકડી લ્યો અને મારે ચેટ ચેટ રાગી રાગી હેડ્યો હતા તાર. અરે વહુને કીધું કે ચંપલ હાથમાં પકડજો, તાણે ચંપલ એ પહેરેલો ને પહેરેલો રાખ્યો હોય તે શિખરે આવું ઈવન હું સમજવું હારું કોઈ સમજણ નહીં પડતી. ચંપલ ના હાથમાં પકડ્યો તો પલળી નાખ.
એ ભાઈ, કોણ મરી ગયો ત્યાં બધા હેડતા ત્યાં?
હા. હા, અમારે એક ભાઈ એક્સપાયર થઈ ગયા હતા એટલે બાળવા ગયા હતા, બાળી નાખ.
હા, એટલે મરેલો કે જીવતો?
ના ના, પૂરેપૂરો જીવતો.
બરોબર.
બધું હાથ દાડો જોન તો રસ્તામાં હું પૂછપૂછ કરો જેને ને તેને થોડો મારો હેડ્યો કે ઘર ભેગો છીએ. આ શિખરો ગોડો હું કહું રે, હું ખબર પડે આ મગજ કોમ નહીં કરતું ખૂટે. આ જોન ચો બોલવાનું ના ને તેને પેલા તો આગળ પેલા કી કે અડધા વાયા છે ખાધા ને અડધા ખાવા છે, આ બધું ચો કહેવાનું આવે.
ઘર તો આવી ગયો. વહુને લેવા જતા જતા તો કંટાળી ગયો ને થાકે લાગી ગયો. ઘેર તો બે દાડાથી આવી ગયો ઊભા, પણ મારા હારું પેલું રસ્તામાં બધું જે તે બોલતો તો એ બોયમાં મગજમાં આવી જાય છે.
હેલો.
હલો
હા, બોલો પપ્પા.
બેટા, મજામાં?
હા, મજામાં.
સુખ શાંતિ પહોંચી ગયો તો ને પછી?
હા, સુખ શાંતિ પહોંચી ગયો.
હા, તો હવે શું કરો અત્યારે, ખાધું કે નહીં?
હા, ખાધું, વાસી ખાધું અને તાજાનો સ્ટોક કરીએ.
એ સારું સારું હો, મજા કરજો, સુખ શાંતિથી રહેજો.
એ હારું.
હા
મારા હારું આ શિખર કેવી વાત કરે કે કે વાસી ખાઈએ અને તાજાનો સ્ટોક કરીએ. એટલે ખોય તાજું ને તાજું રોજ બપોરે પોતે બે બે ટેમ અને કહે કે વાસી ખાઈએ. શિખર આ તો ગોડું કહું લાય મને તને બાપાને ફોન કરીને કહેવા દે કે ભાઈ આ તો કે બોલો કેવું ને હું કરે છે એ સમજણ નહીં પડતી. શિખર ગોડું કહું એ જ ખબર નહીં પડતી. એ મને ફોન કરવા દે. હળો બાપા તાણે વેવાઈને ફોન કરીને કહી દઉં કે લઈ જાઓ તમારે છોડીને ભાઈ પાછી, મારે તો નહીં જોઈતી. આવા ગોડા રાખીને કરવાનું. કોણ વેવાઈ બોલ્યા?
હા, બોલો દાસ.
હા, હું પેલા જ ના બોલું.
બોલો બોલો.
હા, તમારે છોડીને લઈ જાઓ ભાઈ, આ તો નહીં ગોડા જેવું છે.
સમ એવું તો શું થયું ભાઈ?
અરે જોન જો બોલવાનું રસ્તામાં ને ગમે ત્યાં ને જ્યાં આવે એના હમું વાતો જ્યાં બોલવાનું એ બધું તો નકો પડે.
ના ના યાર, મારી છોડી તો ડાહી હ.
અરે ડાહી હોય તો આવું ગોડું બોલવાનું તો આવે ડાહી હોય તો.
હા રેડો, એવું હોય તો હું આવું હજી.
હા, આવો તમે રૂબરૂ આવો.
એ સારું હેડો, આવું હો.
હા, દીનો આવ્યો તો ખરો. હા, ચાલ બેટા.
બાપા, હું વિચારો,
એટલે વિચાર તો હું કરું હું, મને તાર વહુ મને ગોડા જેવી લાગે.
હું વાત કરો બાપા, મારી શારદા તો ટોપ હે યાર.
સાચું હું અરે ભાઈ હું ઓણો તેડવા ગયો અને લઈને આવતો હતો કે રસ્તામાં મારું મગજ ફેરવી નાખ્યું.
હા,
કયો હડો.
શું વાત કરો, એવી તો નહીં શારદા.
સાચું ભાઈ. ભાઈ મને તો આ જે અનુભવ થયો એ તને કહું.
તમારી વાત સાચી, તો હમણાં પૂછીએ.
એના બાપાના ઘેરથી આપણા ઘેર સુધી આવ્યા ત્યાં સુધીમાં જે મને અનુભવ થયો એના અનુસંધાનમાં હું તને કહું.
એ રામ રામ.
એ આવો.
એ આવો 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 રામભાઈ,
એ રામ રામ.
હા, બે
આવો બે ભાઈ, આવો આવો બેહો.
બે આવો.
બોલો, કેમ છે બધું?
બસ સુખ શાંતિ ના બીજું બધું.
હા, સુખ શાંતિ.
હા શારદા, અત્યારે બાપાએ પાણી પા.
મજામાં?
હા બેટા, મજામાં તમે? હા, અમે બધા મજામાં હો.
બાપુ આયા એટલે જે સ્માઈલ વધી ગઈ. બોલો, રસ્તામાં કોઈ તકલીફ નહીં પડી ને?
ના ના, કોઈ તકલીફ નહીં પડી. સરસ કરી ગયું બધું એ. પ્રહલાદા, તમે ફોન કરીને મને સમાચાર કર્યા હતા તે બોલો શું કોમ હતું?
હા બોલો. હા, કોમમાં તો એ તું આ તમારે થોડી ગોડી છે, એટલે તમે તાર આવ્યા હો ને તો હંગાથી લઈને જ જો.
હા, ના ના, મારી છોરી ગોડી નહીં, તમને સમજવામાં ફેર. હા
ભાઈ અમે વણું તેડીને ત્યાં મારા ઘેરથી અમે નહેર્યા ને તે વચમાં રસ્તામાં એક ભાઈ ફોન જ કરતા હતા કે તરસ લાગી તે એ અમે ઊભા રહ્યા કે એ યુવાના જોડે કે આવું છે કે એંડા છે તે કે અડધા ખાધા કે બધા ખાધા.
હા,
હવે આવી બધી વાતો તો બધી કરવાની આવે કે માણસ યુવાને.
જો પેલા દા, તમને એ વાતમાં હજી સમજણ નહીં પડી, એ અમારા છોરી તમને જવાબ આલશે.
હું સમજાવું.
હા
એ ભાઈએ કીધું હતું ને કે અડધા ખાધા ને અડધા ખાવાના, તો એ જમીન એની પોતાની હતી, એટલે અડધો ભાગ ખાધો ને અને અડધો હજુ ખાવાનો બાકી હ.
હા હમ હા. પછી આપણે બીજા ખેતરમાં ગયા અને પેલા ભાઈ પાયે પોણત કરતા હતા અને ઈવાને તમે પૂછ્યું કે ભાઈ અડધું પાયું અને પછી લાઇટ અડધું બાકી છે, લાઇટ જતી રહે એટલે એનું તાણ એ શું સમજવાનું?
એટલે એ ભાઈનું ખેતર હતું બરોબર, પણ એને અડધું પીધું એટલે અડધો ભાગ જ મળવાનો હતો એને, અને લાઈટ જતી રહે એટલે એને બીજો ભાગ પેલા ભાઈને આપવો પડે ને.
હા હા
પડી સમજણ?
હા, થોડું થોડું લાઇટ તો મગજમાં તો આવે. હે. પછી આપણે પણ પેલા ઝરણું તો આપતું હતું પાણીનું ઝરણું, એક મેં તમને કીધું કદાચ ચંપલ કાઢીને હાથમાં પકડી અને હેડો, તો એ તમે તો ચંપલ પહેરેલો પહેરેલો રાખીને હેડ્યો આવ્યો.
પણ હું એ રસ્તો કોઈ દિવસ નીકળી જ નથી, તો પછી કોકરા હોય કે કોટા હોય પાણીમાં તો મને શું ખબર પડે? એવી એવા જગ્યામાં હું કોઈ દિવસ નીકળી નથી, તો મારા ચંપલ પહેરવા પડે ને.
હા હા હા, એ વાત એ ખરી. સારું. પછી પેલા ડાઘુઓ હમા મળ્યા અને એવાનું કીધું કે જીવતો તો માણસ કે મરેલો તો કે એનું શું તાણે સમજવાનું?
હવે એનું તો એમ થાય કે એને કરમ સારા કર્યા હતા બરોબર, એટલે એની પાછળ તો કેટલા બધા હતા, અને કરમ સારા કર્યા ને એટલે જીવતો કહેવાય બરોબર, એટલે એને મેં એવું કીધું હતું.
હા હા હા, વાત તો સાચી હો. હારું તાણે પેલું તમે કહેતા હતા તમારા બાપાનો ફોન આવ્યો કે કે તમે કહેતો હતો કે વાસી ખાઈએ અને તાજાનો સ્ટોક કરીએ, કે રોજ ખોવતો હો તાજો તાજું અને પછી વાસી ખાવાનું કયો કહેવાનું આવે? એ એનું શું કહેવા ગણવાનું તાણ?
કરમ કરેલો હોય ને એ ભોગવીએ આપણે, બરોબર? પછી આગળનો જે કરમ કરીશું ને એ પછી ભોગવવાનો આપણે.
જોયું બાપા, તમે કઈ ના કહેતા તારી બહુ ગોડી એ ગોડી, એક એક પ્રશ્નનો જવાબ કેવો આપે એને. એનો કહેવાનો ભાવાર્થ અત્યારે આપણે જે હાલ જે કર્મ ભોગવી રહ્યા છે એ વાસી કર્મ, અને હાલ આપણે જે કર્મ કરીશું એ આગળ જતો ભોગવવાનો છે. એ પ્રમાણે એનું કહેવું હતું, એને બધા જવાબો આપે. તો બોલો, હવે મારી વહુ કઈ રીતે ગોડી કહેવાય?
જવાબ ના ના કહેવાય, ના કહેવાય, ગોડી તો ના કહેવાય, પણ મારી સમજ ફેર થતી અને આ બોલતી હતી એટલે મને કોઈ મગજમાં બેહ્યું નહીં કે આ ઓનો અર્થ આ થ, ઓનો અર્થ આ થ. પણ હું વહુ બેટા અને દેવાઈ તમને, તું તો મારો છોકરો એટલે હતો, તમારે બધાની માફી માગું છું અને મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ.
માફી ના માગવાની, માફી તો ના હોય, ભૂલ તો બધાને થાય, બરાબર? સમજણ પડે એટલે બધું આવી ગયું એમાં.
બાપા, માણસ માત્ર ભૂલને પાત્ર, એ તો ભૂલો. અને બાપા તમે આયા, તમે રોકાઈ જાઓ, રોટલા ખાઈને પછી જાઓ.
એ.
અને જોયું, બુદ્ધિ તો મારી શારદાની.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.